સંઘપ્રદેશ દમણમાં આજરોજ વાજતે ગાજતે અનંત ચતુર્દશીના ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નાની દમણ જેટી દરિયા કિનારે તથા મોટી દમણ લાઇટ હાઉસ પાસે પ્રદેશના વિવિધ વિસ્તારમાં સ્થાપિત કરવામાં આવેલ ગણપતિની નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું. દમણના દરિયામાં માત્ર દમણ જ નહીં પણ ગુજરાતના વાપી સહિતના સરહદી વિસ્તારોના ગણપતિનું પણ વિસર્જન કરવામાં આવ્યું હતું. તો કેટલીક ગણપતિના વિસર્જન માટે છેક સુરતથી ભાવિક ભક્તો દમણ પધાર્યા હતા. શહેરના માર્ગો પર ડીજેના તાલ અને ગરબાની રમઝટ સાથે ભવ્ય વિસર્જન યાત્રાઓ નીકળી હતી, જેના કારણે દમણમાં ભારે ધાર્મિકતાભર્યો માહોલ સર્જાયો હતો. ભક્તોએ અશ્રુભીની આંખે બાપ્પાને વિદાય આપી આવતા વર્ષે ફરી જલ્દીથી પધારો તેવી કામનાઓ કરી હતી. ફાયર વિભાગના જવાનો અને સ્થાનિક તરવૈયા યુવાનો દ્વારા બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરવાનું કાર્ય કર્યું હતું. પ્રદેશમાં ટ્રાફિક વ્યવસ્થા બાધિત ન થાય એ માટે દમણ ટ્રાફિક પોલીસ વિભાગ અને દરિયા કિનારે વિસર્જન માટે આપદા મિત્રની ટીમ ખડેપગે ફરજ બજાવતી જોવા મળી હતી. મળતી માહિતી મુજબ આ વર્ષે ગણેશ મહોત્સવની શરૂઆતથી આજે અનંત એકાદશી સુધીના અગિયાર દિવસ દરમિયાન સાંજ સુધીમાં અંદાજિત બારસોથી તેરસો જેટલી ગણેશ પ્રતિમાઓનું દમણના દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું છે. આજે જ્યારે વિસર્જનનો છેલ્લો દિવસ હોય, આખી રાત ગણેશ વિસર્જન ચાલુ રહેશે, જેને જોવા માટે પણ આસપાસના વિસ્તારોમાંથી હજારો લોકો પધારશે. બપ્પાનું વિસર્જન સફળતાપૂર્વક પૂર્ણ થાય અને ભક્તોને કોઈ અવગડ ન પડે તે માટે સુવિધા માટે ડીએમસી દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
આપદા મિત્ર તરફથી અમે જે કોઈ બી આવે ગણપતિ, એ લોકોની જાણકારી લે છે, કેટલી મૂર્તિ આવી છે, કેટલા ફીટની છે. જેમ કે પાંચ ફૂટની એક આવી તો એક લખીએ, બીજી અઢી ફૂટની છે કેટલી આવી, એ હિસાબથી અમે એ લોકોના નામ ને એ લોકો ક્યાંથી આવે એ ડિટેલ લે છે. અમે અહીંથી વાપીથી, પછી ચલા, દમણના છે, બે ચાર મૂર્તિ તો સુરતની પણ છે. અત્યાર સુધીમાં આજના દિવસે આપણે જોઈએ અનંત ચતુર્થીના દિવસે તો દોઢસો પ્લસ થઈ ગઈ છે. આપણે નાની દમણ સમુદ્ર નારાયણ મંદિર પાસે આખા ગણપતિ અપ્રોક્સ આપણે જોઈએ તો બારસો તેરસોના આજુબાજુ છે.
વલસાડ જિલ્લાના ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. આ વરસાદે ગણેશ વિસર્જનની તૈયારીઓને અસર કરી છે, જેના કારણે ગણેશ મંડળો અને વહીવટી તંત્રની ચિંતા વધી છે. પારડી વિસ્તારમાં પાર નદીના કિનારે ગણેશ વિસર્જન માટે બનાવવામાં આવેલા મંડપો પાણીમાં ડૂબી ગયા છે. ભારે વરસાદને લીધે નદીનું જળસ્તર અચાનક વધી જતાં આ મંડપોને નુકસાન પહોંચ્યું છે. ગણેશ વિસર્જનની પ્રક્રિયા માટે તૈયાર કરી રહેલા મંડળોને આ વરસાદે મુશ્કેલીમાં મૂક્યા છે અને તેઓને વિસર્જન કેવી રીતે કરવું તે અંગે ચિંતા સતાવી રહી છે. વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાર નદીમાં ગણેશ વિસર્જન માટે બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. કપરાડા અને ઉપરવાસ વિસ્તારમાં ચાલુ રહેલા ભારે વરસાદને કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધુ તીવ્ર બન્યો છે, જેના કારણે ઘોડાપૂર જેવી સ્થિતિ ઉદ્ભવી છે. ગણેશોત્સવના અંતિમ તબક્કામાં આવી પરિસ્થિતિને કારણે ભક્તોને અસર થઈ રહી છે. વધુ વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને સ્થાનિકોને નદી કિનારેથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર, એકસો ચુમ્માલીસ રસ્તાઓ બંધ. વલસાડ જિલ્લાના ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ઔરંગા, પાર, કોલક અને દમણગંગા જેવી મુખ્ય નદીઓમાં જળસ્તરમાં ઝડપી વધારો થયો છે, જેના કારણે જિલ્લામાં કુલ એકસો ચુમ્માલીસ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. આ સ્થિતિથી સ્થાનિક વાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીઓમાં વધેલા પાણીના પ્રવાહને કારણે રસ્તાઓ પર ઓવરટોપિંગના પરિણામે કપરાડા વિસ્તારમાં પચાસ રસ્તાઓ, ધરમપુરમાં ઓગણચાલીસ, પારડીમાં સોળ, વલસાડમાં છવ્વીસ, વાપીમાં નવ, ઉમરગામમાં એક, ધરમપુર વાંસદા વિસ્તારમાં ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓના બંધ થવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને લોકોને આવન જાવનમાં મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. તો બીજી તરફ ભારે વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં પણ વધારો થયો છે. ડેમમાં હાલ પાસઠ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને કારણે ડેમના આઠ દરવાજાઓ ખોલીને પચાસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના પરિણામે ડેમનું જળસ્તર સિત્તોતેર પોઈન્ટ પંદર મીટરે પહોંચી ગયું છે. વહીવટી તંત્ર સમગ્ર પરિસ્થિતિને લઈને એલર્ટ મોડમાં છે અને મધુબન ડેમનું પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોના રહેવાસીઓને નદી પટમાં. કપરાડામાં ખાડીમાં બે યુવકો કોઝવે પરથી પસાર થવાનો પ્રયાસ કરતા બાઇક સાથે પાણીમાં ખેંચાયા, સ્થાનિક તરવૈયાઓએ બચાવ્યા.
કપરાડા તાલુકાના મનાલા ગામ નજીક આજે એક ચોંકાવનારી ઘટના બની હતી. ભારે વરસાદને કારણે ખાડીનું પાણી કોઝવે પર ફરી વળ્યું હતું. આ સ્થિતિમાં બે યુવકો બાઇક લઈને કોઝવે પરથી પસાર થવાનો પ્રયાસ કરી રહ્યા હતા. કોઝવે પર પહોંચતા જ પાણીના તીવ્ર પ્રવાહમાં બાઇક સાથે બંને યુવકો તણાવા લાગ્યા હતા, જેને પગલે આસપાસના લોકોએ આ દ્રશ્ય જોયું અને તરત જ બચાવ કાર્ય શરૂ કર્યું હતું. સ્થાનિક તરવૈયાઓએ પોતાના જીવના જોખમે બંને યુવકોને પાણીમાંથી બહાર કાઢ્યા હતા. બચાવ કાર્ય બાદ બંને યુવકોની સ્થિતિ સ્થિર છે. સ્થાનિક લોકોએ ચેતવણી આપી છે કે ભારે વરસાદ દરમિયાન કોઝવે પરથી પસાર થવું જોખમી છે. તેમણે લોકોને આવા સાહસ ન કરવા અપીલ કરી છે.
અમે ઘરે ઉતા ત્યાંથી આ લોકો અવાજ જેવા કર્યા એટલે અમે દોડતા આવ્યા, એટલે અમે વિચાર્યા કે કઈ સામાન હતો તે કાઢ્યો ને આ ગાડીને આ એક છોકરો નીકળી ગયો. પછી પૂછ્યો ત્યારે પછી આવ્યો ને ગાડી તે બાજુ, એટલે બધા ફળિયાના આવ્યા ને અમે બધા વિચારે કે ચાલો આપણે કાઢીને આપીએ, મદદ અમે કરી ને કાઢીને. આ માણસ બી સલાહ સલાહ સંમત છે ને બધા હારા માણસ છે, એટલે ગામનું બધું બહુ સેવા કરી, એટલે જ અમે સેવા કરી.
નાની દમણ સીફેસ પર વીકેન્ડમાં રજાના દિવસે મોટી સંખ્યામાં લોકો ફરવા માટે પહોંચ્યા હતા. સમુદ્ર કિનારે ઘણા લોકો ભારે ભીડ વચ્ચે સેલ્ફી લેવા અને મોજાની નજીક ફરતા નજરે ચડ્યા હતા, જેના કારણે માહોલ જોખમપૂર્ણ બની ગયો હતો. સીફેસ પર પહેલેથી જ સાઇન બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેમાં સ્પષ્ટપણે લખેલું છે કે સમુદ્રમાં ઉતરવું અને કિનારે જવું પ્રતિબંધિત છે. તેમ છતાં કેટલાક લોકો નિયમોની અવગણના કરીને ખતરનાક રીતે પાણીની નજીક જતા જોવા મળ્યા હતા. એ જ રીતે દેવકા ગાર્ડન નજીક પણ મોટી સંખ્યામાં લોકો સમુદ્રમાં નહાતા જોવા મળ્યા હતા. સમુદ્રના તીવ્ર મોજા અને ખતરનાક પ્રવાહોને અવગણીને પર્યટકો પાણીમાં ઉતરી ગયા, જે તેમના જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં દમણના સમુદ્ર કિનારે ઘણી દુર્ઘટનાઓ બની ચૂકી છે, જેમાં ઘણા લોકોના જીવો પણ ગયા છે. તેમ છતાં લોકો નિયમોનું પાલન કરતા નથી અને પોતાનો જીવ જોખમમાં મૂકે છે. પર્યટન સ્થળો પર તૈનાત પોલીસ સુરક્ષા ગાર્ડ ઘણી વખત લોકોને સાવચેતી રાખવા અપીલ કરતા હોય છે, પરંતુ ભીડમાં કેટલાક લોકો વારંવાર ચેતવણીઓને અવગણતા જોવા મળ્યા હતા. સ્થાનિક લોકોનું કહેવું છે કે પ્રશાસને આવી બેદરકારી પર સખત કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને. લોકોના જણાવ્યા મુજબ સીફેસ અને દેવકા ગાર્ડન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ અને લાઈફ ગાર્ડની તૈનાતી વધારવી જોઈએ. આ ઉપરાંત નિયમો તોડનારાઓ પર તાત્કાલિક દંડ ફટકારવો જોઈએ. નાની દમણ અને દેવકા જેવા પર્યટન સ્થળો દરેક વીકેન્ડમાં મોટી સંખ્યામાં પર્યટકોથી ગુંજી ઉઠે છે. આવી સ્થિતિમાં થોડીક બેદરકારી પણ મોટી દુર્ઘટનામાં પરિણમી શકે છે. ત્યારે પર્યટકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ સમુદ્રની નજીક જઈને સેલ્ફી ન લે અને પાણીમાં ઉતરીને પોતાના જીવને જોખમમાં ન નાખે.